આજે 4 જિલ્લામાં ઓરેન્જ અને 14માં યલો એલર્ટ. માવઠાના પગલે ગરમીમાં 4થી 5 ડિગ્રીનો ઘટાડો. ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં છેલ્લા 2 દિવસમાં હવામાનમાં ઓચિંતો ફેરફાર આવ્યો છે. અમદાવાદ સહિત અનેક જગ્યાએ સોમવારે સાંજે પ્રચંડ વેગથી પવન ફૂંકાયો હતો અને ધૂળની ડમરી ઉડી હતી. ગરમીથી શેકાઈ રહેલા રાજ્યમાં તાપમાનમાં ઘટાડો થયો છે અને જે શહેરોમાં તાપમાન 44થી 46 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું હતું, ત્યાં પણ હવે મહત્તમ તાપમાન 39 ડિગ્રી સેલ્સિયસની આસપાસ છે. ગુજરાતમાં થયેલા વરસાદને લીધે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે અને તેમને નુકસાન થવાની પણ ભીતિ છે. હવામાન વિભાગે આજે સતત બીજા દિવસે અતિભારે વરસાદની આગાહી કરી છે. આજે ભાવનગર, અમરેલી, સુરત અને ભરૂચમાં ઓરેન્જ એલર્ટ, જ્યારે અન્ય 14 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. રાજ્યમાં વરસેલા કમોસમી વરસાદના કારણે મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થતાં લોકોએ ગરમીમાં રાહત અનુભવી છે. જો કે માવઠાના કારણે ધરતીપુત્રોની ચિંતા વધી છે. 4 મહિનાના ચોમાસા ઋતુ દરમિયાન ભારતમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની શક્યતા છે. આ સિઝનમાં સરેરાશ કરતા 105% વધુ વરસાદ પડવાની ધારણા છે. તેમણે કહ્યું કે ભારતીય ઉપખંડમાં સામાન્યથી ઓછા ચોમાસાના વરસાદ માટે જવાબદાર અલનીનો સ્થિતિ આ વખતે વિકસિત થવાની શક્યતા ઓછી છે. 8મી તારીખે સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, અમરેલી, ભાવનગરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.